નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ શાળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તો જે પણ ખેડૂત મિત્રો આપણા વિડીયો જોતા આવ્યા છે અથવા તો નવા છે અને છતાં જે જૂના જોતા આવ્યા છે એમણે સબસ્ક્રાઇબ નથી કરેલી ચેનલ ને નવા છે એમણે તો ના જ કરેલી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. આનો કોઈ પણ ચાર્જ નથી. પણ આનાથી શું ફાયદો થશે કે ભવિષ્યમાં આપણે જે પણ ખેતીને લગતી ચર્ચાઓ કરીએ છીએ, ખેતીને લગતી માહિતી વિશે વાતચીત કરીએ છીએ, તો તમને પહેલામાં પહેલો આ વિડીયો મળતો રહીએ. પછી એવું ન થાય કે સબસ્ક્રાઇબ કરેલી ન હોય ને તમારે ઈયળ આવી છે અથવા કોઈ પણ સુકારાનો પ્રશ્ન આવ્યો છે મગફળીમાં અને અમે એના વિશે વિડીયો બનાવ્યો, ચર્ચા કરી સચોટ નિદાન વિશે, પણ તમારે પાક સાફ થઈ ગયો હોય અને પછી તમારા ધ્યાનમાં વિડીયો આવ્યો હોય કે આપણે આ કર્યું હોત તો સારું હોત, એવું ના થાય એટલે બરોબર સબસ્ક્રાઇબ ચેનલને કરી દેજો. હવે આજના ટોપિક પર વાતચીત કરીએ તો કે ચોમાસું પાક વવાઈ ગયા છે, 35 35 25 25 અથવા તો 35 દિવસના પાક થઈ ગયા છે. મુખ્ય પ્રશ્ન શું આવ્યો છે પેસ્ટમાં? તો કે ઈયળના અટેક અત્યારે વધારે આવ્યા છે મગફળીમાં. કપાસમાં હજી કઈ એવો નથી પ્રશ્ન આવ્યો, પણ મગફળીમાં ઈયળના હેવી અટેક આવી ગયા છે અને બહુ હેવી ટેકનિકલ વાળી આપણે દવાઓ વાપરતા આવ્યા છીએ. 6 6 7 7 ml દવાનું આપણે પ્રમાણ રાખીએ છીએ અને બહુ હેવી ટેકનિકલ છે એટલે એનું પ્રમાણ એટલું રાખીએ છતાં રિઝલ્ટ નથી મળતા. શું કામ? કારણ કે એની સેમ ટેકનિકલ સ્ટાન્ડર્ડ કંપનીની દવા છે, એમાં ના નહીં, પણ સેમ ટેકનિકલ વાળી દવા આપણે ઘણા વર્ષોથી 7 થી 8 વર્ષોથી એની એ જ દવાનો આપણે રાઉન્ડ મારતા આવ્યા છે. એટલે શું થાય કે ઈયળ રેઝિસ્ટન્ટ થઈ જાય, સહન શક્તિ આવી જાય છે ઈયળમાં. એનું ટેકનિકલ તો સાચું હાલો, પણ 8-8 વર્ષથી કોઈ પણ વસ્તુ કરીએ એટલે એમાં સહન શક્તિ આવી ગઈ, એટલે એનું રિઝલ્ટ એટલું બધું પરિણામ નથી મળતું. તો હવે એનું નિદાન કરવું હોય, સચોટ નિદાન કરવું તો કઈ રીતે? એગ્રોવાળા અને આપણા ડીલર ઘણા સલાહ આપે છે કે સાંજે દવાનો ઉપયોગ કરવો જોઈએ. રાતે પણ ખેડૂતો દવા છંટકાવ કરે છે છતાં પરિણામ નથી મળતું. કાબરી ઈયળમાં, લીલી ઈયળમાં છતાં પરિણામ નથી મળતું. બહુ હેવી ટેકનિકલ વાળી દવાનો ઉપયોગ કરીએ છીએ તોય છતાં પરિણામ નથી મળતું. તો આનું નિદાન કઈ રીતે કરવું? તો કે એક કંપની છે, પેલા તો દવાનું નામ છે Trishul emamectin benzoate 1.9% EC આવે છે. ક્યાંની કંપની, કઈ કંપની છે? તો કે નીલકંઠ ક્રોપ સાયન્સ કરીને કંપની છે. એ પોતે અમેરિકા યુએસએ ની કંપની છે, એની હારે ટાઈઅપ કરેલું છે. ત્યાંનું હેવી ટેકનિકલ છે આ, કારણ કે એમામેક્ટિન બેન્ઝોએટ 1.9% આખું ગામ બનાવે છે, બધા બધા કંપનીને આવતું જ હોય છે. પણ એમાં આમાં ફેર શું છે? ફિલર મટીરિયલનો ફેર છે. કંપની પોતે રૂબિસ્કો કરીને જે યુએસએ ની કંપની છે એની હારે પોતાનું ટાઈઅપ છે, એમની જોડે સંગઠન કરીને બનાવેલ દવા છે. ફિલર મટીરિયલમાં ફેર છે, પ્લસ આધુનિક અદ્યતન ટેકનોલોજીથી બનાવેલી દવા છે. રાસાયણિક સંયોજન કંઈક અલગ જ છે, બરોબર, અપર લેવલનું રાસાયણિક સંયોજન છે. તેથી આનું મોડ ઓફ એક્શન છે કે એઝ અ કોન્ટેક્ટ તરીકે કામ કરશે અને એઝ અ સિસ્ટમેટિક વે તરીકે કામ કરશે. સિસ્ટમેટિક એટલે શું કે આખા પાકમાં પ્રસરી જશે દવાને, જેમ ઈયળ ખાશે એમ એનો કંટ્રોલ એના જઠરમાં જશે, પેટમાં જશે અને જઠર ફાડી નાખશે અને એનો નાશ કરશે, એના ઉપર મેનેજમેન્ટ કમ્પ્લીટ કંટ્રોલ કરી લેશે. અને કોન્ટેક્ટ એટલે તો એમ જ થાય કે દવા ઉપર ઈયળ છે અને માથે પડે છે તો એને કંટ્રોલ કમ્પ્લીટ કરી દેશે, બરોબર છે. પ્લસ કે આ દવાનું બીજાથી અલગ કઈ રીતે છે કે આનું લાંબા સમય સુધી રિઝલ્ટ રહેશે. તેનાથી શું થાય કે સાંજે મેં તમને પહેલા વાત કરી કે રાતે દવા શું કામ કે ક્યારે ત્યારે ઈયળ ખાવા ઉપર આવે છે એવું, પણ આમાં એવું વાંધો નહીં આવે કે લાંબા સમય સુધી રિઝલ્ટ આપશે. એટલે આજે નહીં 3 દિવસ પછી ઈયળ મેક્સિમમ 2 થી 3 દિવસ ભૂખી રહી કે હાલો પછી ઉપર ખાવા આવવાની જ છે ગમે ત્યારે, તો દવા ત્યારે એમાં સિસ્ટમમાં હશે જ, એના પર્ણમાં ફેલાયેલી હશે જ પાકના, ત્યારે ખાશે તો ત્યારે એના પેટમાં જશે ને ત્યારે એનું જઠર ફાડી નાખશે દવા અને ત્યારે આનો કંટ્રોલ આપી દેશે. એટલે એઝ અ ટૂંકમાં ટેકનિકલ વે તરીકે એઝ અ સાયન્ટિફિક રીતે દવા બહુ લાંબા ગાળા સુધી રિઝલ્ટ આપે છે. મોડ ઓફ એક્શન ખૂબ અદ્યતન અને આધુનિક છે, બરોબર છે. આનું માપ શું રાખવાનું તો કે 25 ml પર પગ માપ રાખવાનું, બધા જ પાકમાં ચાલશે અને કોઈ પણ ઈયળમાં ચાલશે. લીલી કાબરી ઈયળ છે, લશ્કરી ઈયળ છે, પછી કાળી ઈયળ આવે છે, જે ઘોડિયા ઈયળ છે, ગુલાબી ઈયળ છે, આ બધામાં કમ્પ્લીટ કંટ્રોલ અને સચોટ નિદાન આપશે. પ્લસ મકાઈનો ભેડિયો આવતો હોય છે, જુવારમાં ભેડિયો આવે, રીંગણામાં ડોકા મેળિયો આવે છે, શૂટ એન્ડ ફ્રૂટ બોરર આવે છે, એમાં કમ્પ્લીટ કંટ્રોલ આપશે. બધા જ પાકમાં ચાલશે. કપાસ, મગફળી, તુવેર છે, બીજા મેં તમને જણાવ્યા પાક, બધા જ પાકમાં સચોટ પરિણામ આપશે. માપ એક આનું 25 ml રાખવાનું જ. અને એક ખાસ સૂચના આપું છું કે એકદમ ચોખ્ખું પાણી હોવું જોઈએ. શેવાળ વાળી આપણે કુંડીમાંથી પાણી ભરીએ એવું પાણી ન હોવું જોઈએ, કારણ કે આનું રાસાયણિક સંયોજન અદ્યતન છે એટલે રિઝલ્ટ ખોટું ઘટી જાય. એના કરતા એકદમ ચોખ્ખું પાણી ઉપયોગ કરવાનો, બરોબર, જ્યારે દવા છંટકાવ કરીએ છીએ ત્યારે. બીજી કોઈ પણ માહિતી અને એક આપણે થોડુંક નવું એડવાન્સ કરીએ કે આપણે જૂના વિડીયો મૂક્યા છે અને સક્સેસ પણ ગયા છે, બધી દવાઓ સ્ટાન્ડર્ડ રિઝલ્ટ પણ ખેડૂતોને મળ્યા છે, ઘણાની કોમેન્ટ પણ આવેલી છે. પણ બીજી એક કોમેન્ટ એવું હોય છે કે દવા ક્યાં મળે છે, તમે વિડીયો તો બનાવી દો છો પણ દવા ક્યાં મળે એ નથી જણાવતા. તો હવે શું કરશું કે આ કંપનીના કસ્ટમર કેર નંબર અમે તમને આપી દેશું, એમાં આ કસ્ટમર કેર નંબરમાં કોલ કરીને તમે જાણી લેજો શું ભાવ છે અને ક્યાં મળે છે, બરોબર. અથવા તો બીજી કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય ખેતીને લગતી, બિયારણને લગતી, તો આપણે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, અથવા તો આપણી પાસે સંપર્ક કરીને તમે કોઈ પણ માહિતી લઈ શકો છો ખેતીવાડીને લગતી, બરોબર છે. બીજું કઈ હોય તો જણાવજો, બરોબર. આભાર.